નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી શુક્લતીર્થ ઐતિહાસિક પૌરાણિક તીર્થ ક્ષેત્રમાં કારતક સુદ પૂનમનો ભાતીગળ મેળો ભરાનાર છે, ત્યારે તેની પૂર્વ તૈયારીના ભાગરૂપે મેળાની જાત્રા પ્લોટની વિશાળ જગ્યાની સાફ સફાઈ ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવી રહી છે. લાભ પાંચમના દિવસથી પ્લોટોનું કામચલાઉ ભાડેથી આપવાની કામગીરી હાથ ધરવામાં આવી તેમજ સ્થાનિક શ્રમજીવી વર્ગને તેમની રોજીરોટી મળી રહે તેવા હેતુથી પ્લોટની માપણી દોરી લાઇન આકારવામાં આવી રહ્યું છે. જેસીબી મશીનથી તેમજ કચરાનો નિકાલ કરવા માટે ટ્રેક્ટરોની મદદ લેવામાં આવી રહી છે. તો શુક્લતીર્થ ગ્રામ પંચાયતનું આવકનું સૌથી મહત્વનું સ્ત્રોત રેતીની રોયલ્ટી તેમજ કારતક સુદ પૂનમનો મેળો છે. મેળામાં વિવિધ પ્રકારના ખાણીપીણી પ્લોટો, સ્ટોલો, બંગડી, રમકડા બજાર તેમજ મનોરંજન રાઇડ્સની સાથે સાથે પ્રસાદ તેમજ લુહારિયા બજાર પણ આવે છે. મનોરંજન પ્લોટની આવક ત્રેવીસ લાખ પંચોતેર હજાર તેમજ પાર્કિંગ પ્લોટની હરાજી એક લાખ પંચાણું હજાર તેમજ વિવિધ સ્ટોલના કામચલાઉ ભાડાના અંદાજિત છસો ઉપરાંત પ્લોટની ફાળવણી કરવામાં આવી, જેની આવક અંદાજિત પાંચ લાખ સાથે કુલ આવકનો સ્ત્રોત ત્રીસથી બત્રીસ લાખ અંદાજવામાં આવે છે. સરપંચ રણધીરસિંહ માંગરોલાના નેજા હેઠળ સમગ્ર મેળાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. કેટલાક સ્થાનિક સૂત્રો તરફથી મળતી માહિતી મુજબ જાત્રા પ્લોટનો ઘણી મોટી સરકારી જગ્યાનો ઘણો વિસ્તાર કેટલાક સમયથી ઘટી રહ્યો છે. જો બિનઅધિકૃત વસવાટ અંતર્ગતનું સરકારી જમીન પરનું ગેરકાયદેસર પચાવી પાડવામાં આવેલ દબાણ દૂર કરવામાં આવે તો હજુ પણ ગ્રામ પંચાયતને પ્લોટોની ફાળવણી કરી વધુ આવક મળી શકે તેમ છે. મેળા દરમિયાન સ્થાનિક જિલ્લા પ્રશાસન તરફથી ઝાડેશ્વર ચોકડીથી તવરા સુધીના ફોર લેન રસ્તાનું વીસ કરોડના કામકાજ ધીમી ગતિએ ચાલી રહ્યું છે, ત્યારે માર્ગ સલામતીને લગતા પ્રશ્નો ઉદ્ભવે તે બાબતને ગંભીરતાથી લેવામાં આવે તે પણ જરૂરી છે. ગત વર્ષે હિન્દુ સંગઠનો દ્વારા હિન્દુ ધાર્મિક મેળો હોવાથી જાહેરમાં આમલેટ, ઈંડા તેમજ નોનવેજ અને બિરયાનીની દુકાનો બાબતે રજૂઆતો કરાઈ હતી, ત્યારે આ વર્ષે પણ તે બાબતે ગંભીરતા લેવામાં આવી છે. ગ્રામ પંચાયત સત્તાવાળા તેમજ વહીવટી પ્રશાસન ધ્યાન લે છે અને ધાર્મિક મેળામાં લાગણી દુભાય નહીં તે અન્વયે તેવી પણ અટકળો સેવાઈ રહી છે. રાજકોટની ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ, મોરબી ઝૂલતા પુલ તૂટવાની ઘટના, વડોદરાની હરણી બોટ દુર્ઘટના, સુરત તક્ષશિલા અગ્નિકાંડમાં પ્રશાસનની બેદરકારી બાદ ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર તેમજ ગ્રામ પંચાયત નાગરિકો યાત્રિકોની સલામતી માટે કેટલું સતર્ક છે તે તો મેળો શરૂ થશે ત્યારે જ ખબર પડશે. Reporter Jayesh Prajapati, S D news Gujarati, Ankleshwar.
Start.
કારતક સુદ પૂનમ એટલે શુક્લતીર્થ ગામ ભરૂચ શહેરથી સત્તર કિલોમીટર દૂર આવેલું આ શુક્લતીર્થ ગામ છે. ત્યાં ભગવાન વિષ્ણુ ભગવાનનો જન્મદિવસ છે અને શુક્લેશ્વર મહાદેવના જન્મદિવસના દિવસે આ કારતક સુદ પૂનમ દિવસે મેળો ભરાય છે. અહીંયા શુક્લતીર્થ ગામમાં ભવ્ય મેળાનું આયોજન થાય છે. વિષ્ણુ ભગવાનની બર્થડે એટલે વિષ્ણુ ભગવાન નર્મદા નદીમાંથી સ્વયંભૂ નીકળેલ છે. અહીંયા કોઈ શિલ્પીકારે બનાવેલ નથી આ મૂર્તિ, તે એમના નિમિત્તે આ મેળો ભરાય છે. તો અને અહીંયા મેળામાં છસોથી સાતસો પ્લોટ આવેલા છે, મનોરંજન પ્લોટ છે અને આજુબાજુના ગામમાંથી પણ ઘણા લોકો અહીંયા રહેવા માટે આવે છે. એમાં પટેલ સમાજના લોકો પણ આવે છે. તે સમાજના લોકો અહીંયા છોકરા છોકરીના લગ્નની પણ તારીખો નક્કી કરે છે, લગ્ન નક્કી કરે છે, એવું બધું કરે છે. અને ગામમાં ઘણા બધા મંદિર આવેલા છે, એનો મહિમા છે. અને શુક્લતીર્થ ગામ પંચાયત તરફથી રસ્તાઓ સાફ, મેળા જાત્રા પ્લોટ સાફ અને સાત દિવસ તારીખ બાર અગિયારથી અઢાર અગિયાર લગી અઢાર અગિયાર અઢાર અગિયાર લગીન આ મેળામાં તમામ પ્રકારની શુક્લતીર્થ ગ્રામ પંચાયત જવાબદારી લે છે, પોલીસ સાહેબ જવાબદારી લે છે અને સાફ સફાઈ માંડીને પાણીની વ્યવસ્થા, તમામ પાણીનો છંટકાવથી માંડીને બધી વ્યવસ્થા ડર ના હોય એટલા માટે શુક્લતીર્થ ગ્રામ પંચાયત ચોવીસ કલાક માટે અહીં વ્યવસ્થા કરે છે.